રાજુભાઈ જય ભીમ.
જય ભીમ, જય ભીમ. સાઈડમાં રાખો.
હા, રાજકોટથી અમનભાઈ ગોયલ બોલો.
બોલો બોલો ભાઈ.
કેમ છો, મજામાં?
મજા મજા ભાઈ.
હા, હવે અત્યારે મેં ઓલા ન્યૂઝ જોયા, તમે સમાધાન કર્યું.
હા ભાઈ.
હા, એ તો કઈ વાંધો નહીં, ભલે સમાધાન કર્યું, પણ રાજુભાઈ આ એટ્રોસિટીના કેસમાં સમાધાન થાય?
હા, તો નહીં કરવું પડે ને ભાઈ. અમુક તમે એ અમુક વસ્તુ એવી છે ભાઈ, સમાધાન આપણે રાજુ સોલંકી આઈજી નો કરે, કાંઈ નો કરે, પણ મને ગુસ્સી ટોકમાં નાખી દીધો આખા પરિવારને.
હમ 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 હમ
પછી જે કામ કરવાનું તો એ કર્યું નહીં. સમાજના આગેવાનો, સમાજ નહીં, સમાજ તો નિર્દોષ છે આમાં.
હમ હમ
જે સમાજના આગેવાનો સમાજના નામે રોટલા ખાય છે, રોટલા શેકે છે, એ સમાજના આગેવાનો એ મેદાનમાં આવવાનું હતું, બહાર નીકળવાનું હતું, આંદોલન કરવાનું હતું, બરાબર?
હમ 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 હમ
એને આંદોલન નું કર્યું ને આંદોલન જેને કરવું તો નહીં રોક્યા કે નથી કરવાનું આપણે કાંઈ આમાં.
હા, હવે હવે એક મિનિટ રાજુભાઈ, મને સાંભળો.
સાંભળો સાંભળો, પેલા મારી વાત સાંભળી લ્યો.
હા
પછી મારી ઘરવાળીને ગુસ્સી ટોકમાં હાવ ખોટી રીતના નાખી.
હા.
સમાજના આગેવાનોને મારી ઘરવાળી જુનાગઢ જિલ્લાના સમાજના આગેવાનો બે ત્રણ જણા છે, એને પૂછવા પૂછે કે ભાઈ મારા ઘરવાળાનો મારા છોકરાનો વાંક હું?
હા હા હમ હમ
જયરાજસિંહ જાડેજા સામું આંદોલન કર્યું એટલે જ નાખ્યા ને, સરકાર સામું નાખ્યા બોયલા એટલે જ નાખ્યા ને.
હમ હમ હમ
તો મારી ઘરવાળી ઉપર ગુસ્સી ટોકની ગુસ્સી ટોક કરાવી નાખી સમાજના આગેવાનો આઈને અમારા જુનાગઢના, બરાબર?
હા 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 એ હું સમજી હું સમજી ગયો કે સમાજના આગેવાનોના ષડયંત્રનો ભોગ તમે બન્યા, બરાબર?
હા.
એ સો ટકા તમે સાચા છો.
હમ હમ
પણ રાજુભાઈ, મારું કહેવાનું એવું છે કે એટ્રોસિટીમાં સમાધાન કરો એટલે આગેવાનોને કાંઈ ફેર ન પડે, જે અત્યાચાર ને અન્યાયનો ભોગ બનેલો આપણા સમાજને ફેર પડે.
હા, હવે સાંભળો સાંભળો ભાઈ, બીજું તમને બીજી ખબર જ નથી કઈ.
હમ
પછી હું જેલમાંથી છૂટ્યો, તેર મહિના ને તેર દિવસ જેલમાં રહ્યો હું, બરાબર?
હમ હમ હમ
એક પણ આગેવાન મારી મુલાકાત લેવા નથી આવ્યો, બરાબર? પછી અમારા ઘરમાં ખાલી છોકરી મારી દીકરીઓ ચાર છે, ચાર દીકરીઓ જ વીધી હતી, જુવાન દીકરીઓ મારી.
હમ હમ
એક પણ આગેવાન પૂછવા નથી આવ્યો મારી દીકરીને કે તમારે શું ઘટે છે, તમારી પ્રોસેસ ક્યાં પૂગી.
હા, હું હું હું
સાંભળો સાંભળો બીજું, પછી મારી રીતે અમે જામીન થઈને છૂટ્યા, તેર મહિના તેર દી હું જેલમાં રહ્યો.
હમ હા હા
જેલમાં રહ્યો, હું જુનાગઢ આવ્યો અને દસક દી થયા તો મારી એફઆઈઆર ખોટી કરી દેવદાન મુસળિયાએ.
હમ
મારા જામીન રીતે કરાવવા હતું આવેદન દેવા ગયા.
હું
સાંભળો ભાઈ, તમે ભાઈ મારા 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 જામીન રીતે કરાવવા માટે આવેદન દેવા ગયા જુનાગઢ એસપી ને કે રાજુ સોલંકીના શરતી જામીન છે, જામીન રિજેક્ટ કરો.
હા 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 સાંભળું જ છું. હમ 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 હમ
પછી મારી ઘરવાળીના જામીનમાં દેવદાન મુસળિયાએ મીડિયાને લોકેશન આપ્યું, લોકેશન આપ્યું મીડિયાને લોકેશન ભાઈ કે આ રાજુ સોલંકી ઘરવાળી જુનાગઢ જિલ્લામાં રહેવાની મને જુનાગઢ જિલ્લામાં આ દેવદાન મુસળિયા.
હમ હમ હમ
પાછી મારી ઉપર બીજી ફરિયાદ દેવદાન મુસળિયાએ કરાવી વકીલ પાસે.
હમ
બે ફરિયાદો મારી પર કરાવી સાહેબ, રાજુ સોલંકીના જામીન રિજેક્ટ કરવા માટે.
હમ
પછી જે ધોરાજી તાલુકાનો જે યોગેશ ભાષા છે
હા હા
એલા જોન્ટી બગડાને લઈ અને જોન્ટી બગડા ગોંડલ ગયો, ગોંડલ જઈ ગણેશ ગોંડલને લઈ અને આઈજી ને મળ્યો.
હા. હમ.
આઈજી ને મળીને કે રાજુ સોલંકીના જામીન રિજેક્ટ કરો.
હમ. હમ.
તો મારે શું કરવાનું હવે તમે કયો?
હા, હવે મને સાંભળો, મેં તમને સાંભળ્યા બરાબર.
હા, તો પછી મારે શું કરવાનું ભાઈ?
હા, હું એક મિનિટ મને સાંભળો તમે રાજુભાઈ.
હા
હું એ કહું છું કે સમાજના બે પાંચ આગેવાનોના હિસાબે તમને જે કઈ કનડગઢ કે પોલીસ ફરિયાદ થઈ એ સમાજના બે પાંચ આગેવાનોના હિસાબે, બરાબર?
હા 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 અમારા જિલ્લાના બે બે રાજકોટ જિલ્લાના બે ત્રણ અમારા જિલ્લાના.
હા હા, એમાં એમાં સમાજનો શું વાંક? આ તમે હા તો તો આ એટલે આ સમાધાન તમે કર્યું ને એ પાંચ ચાર આગેવાનોને નો નડે, આખી સમાજને નડે.
સમાજનો કાંઈ વાંક નહીં તો મારો શું વાંક ભાઈ? તો મારો શું વાંક?
શું નડે?
નહીં નહીં, મારો શું વાંક એમ નહીં, મારી આખી ફેમિલીની જેલમાં ઘાલ દીધી, મારા પરિવારને, તો મારો શું વાંક એમાં?
હા, તો એ સમાજના સમાજના પાંચ આગેવાનો વિરુદ્ધ તમે સમાજને રાવ કરી હોત કે ભાઈ આને મારા,
તો તમે કેવા, તમારે કહેવાય ને બધાને કે તમે રાજુ સોલંકી ઉપર શું કરી રહ્યા છો, તમારે કહેવાય ને ભાઈ.
હા, પણ હું તમે અત્યારે
તમે તમે અત્યારે મને કહો છો, તમે કેમ દેવદાન મુસળિયાને ફોન કરીને નથી કહેતા?
હા, પણ તમે અત્યારે આ બહાર પાડ્યું ને, તમે જે તે સમયે તમે કીધું કે ભાઈ આના હિસાબે.
અરે ભાઈ, છાપામાં આવ્યું, ટીવીમાં આવ્યું, રાજુ સોલંકીના વિરુદ્ધમાં આવેદન દેવા ગયા, દેવદાન મુસળિયામાં ભેસાણ પોલીસ ચોકીમાં પાલોથી વાળીને બેસી ગયા કે ફરિયાદ ના લ્યો તો તો તમે એને કેમ નથી કહેતા?
હા, હવે જો તમે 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 ગોંડલ જયારે સંમેલન કર્યું ત્યારે અનુસૂચિત સમાજ આખા રાજકોટ જિલ્લાની હતી, હતી કે નથી?
હા, આખા ગુજરાતના હતા, ખાલી રાજકોટ જિલ્લાના વાત કરો માં ભાઈ.
બરાબર. હા, હવે માનો કે એને એના ગામમાં કે એના જિલ્લામાં કે એના તાલુકામાં આવી કઈ અત્યાચારની ઘટના ઘટે તો એને શું સમજવાનું?
હા, અરે અમે બેઠા છીએ ને અત્યારે. હાલો, કાલે કાલે જયરાજસિંહ સામુ બાજુમાં તૈયાર છે રાજુ સોલંકી. હાલો
બાજવાની વાત નથી કે ફરિયાદ થઈ ગયા.
કરો, અરે અત્યાચાર કરવા દો ગણેશ ગોંડલ ને જયરાજસિંહ જાડેજાને દલિત સમાજ. કાલ રાજુ સોલંકી ગોંડલમાં આવ્યો હો એકલો.
હું રાજુભાઈ હું કઉ છું કે જયરાજસિંહને ભૂલી જાઓ, બીજે ક્યાંય અન્યાય છે
હા, અરે ગમે એ એક્સ વાય ઝેડ, પણ તમે મને દબાવો છો એને કયો નહીં ભાઈ.
ના, દબા દબા દબાવતો નથી.
તેર મહિના મને જેલમાં ઘાલી ગયો તે ક્યાં ગયા હતા તમે બધા?
હું તમને એક સલાહ આપું છું કે એટ્રોસિટીના ફરિયાદ થયા પછી સમાધાન કરવું ને એ
અને સમાધાન હું મારી નાખે ને એના થઈ જાય છે બાપા. ત્રણ ત્રણ મર્ડર થઈ જાય ને હમણાં ઓલા બાપા દીકરાના પેટમાં એને સમાધાન થઈ ગયા મારા ભાઈ.
હા, પણ એટલે જ કઉ છું ને કે આમાં સમાજને
એટલે અમારે ભોગ અમારે ભોગવવાનું જ મારા ભાઈ, અમારી ગાડી લઈ લેવાના.
જો.